નખત્રાણા તાલુકાના મોટી વિરાણી ગામે કાલે નરેશ મહેશ્વરીના ચૂંટણી પ્રચારાર્થે સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ ભાજપને આડે હાથ લઈ અને વિકાસના નામે જે વાતો કરે છે તેનો ઉલ્લેખ કર્યો હતો. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. હવે જોઈએ નખત્રાણા તે મારા પ્રતિનિધિ જયંત વાઘેલાનો અહેવાલ. નખત્રાણા તાલુકાની વિરાણી મોટી ગામમાં કોંગ્રેસની જાહેર સભા યોજવામાં આવી હતી. આ સભામાં અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે વિકાસના નામે વોટ માંગનારાઓને જાહેર સભામાં ખુલ્લેઆમ પડકાર ફેંકવામાં આવ્યો છે. વિરાણી મોટી ગામે જાહેર સભામાં અબડાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ જાહેર સભામાં જાહેર વિકાસના નામે કિસાનો, વેપારીઓને જે મહામોંઘવારીથી ત્રાહિમામ થઈ ગયા છે તેને યાદ કરી અને ખુલ્લો કટાક્ષ કર્યો હતો. આમ ભાજપના 23 વર્ષના શાસનમાં વિકાસના નામે માત્ર વાત જ થઈ છે. જ્યારે અમે સત્તા પર આવીશું એટલે કચ્છને સૌપ્રથમ નર્મદાના નીર આપશું તેવી ખાતરી આપવામાં આવી હતી. અબડાસાના ગામો ગામ કોંગ્રેસનો રથ ફર્યો છે. 5 વર્ષમાં નર્મદાના નીર વર્યા. નખત્રાણા જીએમડી કોલેજને ગ્રાન્ટેડની રજૂઆત પણ વર્ષોથી કરવામાં આવી છે, જે રજૂઆતનું કોઈ ફળદાયી પરિણામ નહીં આવ્યું જણાવ્યું હતું. અબડાસાના ત્રણ તાલુકાના વિદ્યાર્થીઓ અભ્યાસ શિક્ષણ પર આજે ભારોભાર અસર પડી રહી છે. આમ અબડાસા અને લખપત તાલુકો અછતગ્રસ્તની પરિસ્થિતિમાં ધકેલાઈ ગયો છે. અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ જાહેર સભામાં ભાજપને આડે હાથ લીધા હતા. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ સભામાં વિરાણી મોટી, મોટી વિરાણી, નાની વિરાણી, સુખપર, ભારાપર, જતાવીરા, ડેવીસર, ચરખડા સહિત આજુબાજુના 20થી 25 ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા. સભામાં મુખ્ય મહેમાન પદે કોંગ્રેસ નખત્રાણા તાલુકાના પ્રમુખ રાજેશભાઈ આહિર, જિલ્લા પંચાયતના સભ્ય પરબતભાઈ કુંવટ, તાલુકા પંચાયતના સદસ્યો રમેશદાન ગઢવી, ભીમજીભાઈ વાઘેલા, વસંત ખેતાણી, વિશનજીભાઈ પાંચાણી, નૈતિક પાંચાણી, અહમદભાઈ ખલીફા, મુસ્તાકભાઈ ચાકી, મીડિયા સેલના જયંત વાઘેલા, ભાવિન રાજગોર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન અહેમદ ખલીફાએ કર્યું હતું અને આભાર વિધિ ખમીશા ખત્રીએ કરી હતી. મોટી સંખ્યામાં સભામાં લોકો ઉપસ્થિત રહેવા બદલ પ્રદ્યુમનસિંહ જાડેજા અને તેની ટીમે ખૂબ ખૂબ આભારની લાગણી વ્યક્ત કરી હતી.